નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો પાવી જેતપુર તાલુકાના કલારાણી ગામે મળેલ નવજાત શિશુનો ભેદ ઉકેલાયો. અનડીટેકટ ગુનો ગણતરીના કલાકમાં શોધી કાઢતી કરાલી પોલીસ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર જિલ્લો તથા શ્રી ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન, બોડેલી નાઓએ કરાલી પોલીસ સ્ટેશનમાં એ પાર્ટ ગુટર નંબર એક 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 આઠ ચાર શૂન્ય શૂન્ય પાંચ બે ચાર શૂન્ય ચાર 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 બે હજાર ચોવીસ બીએનએસની કલમ ત્રાણું મુજબનો ગુનો તારીખ સાત આઠ બે હજાર ચોવીસના રોજ દાખલ કરવામાં આવેલ, જે ગુનો અનડિટેક્ટ રહેવા પામેલ હોય, જે ગુનો ડિટેક્ટ કરવા માટે ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર જિલ્લો તથા શ્રી ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન, બોડેલી નાઓના સીધા માર્ગદર્શન હેઠળ કરાલી પોલીસ સ્ટેશનના સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી શંકાસ્પદ ઇસમોની જરૂરી પૂછપરછ કરી ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ, જેમાં મળી આવેલ નવજાત શિશુને તેના સગા અરુણભાઈ મગનભાઈ રાઠવા તથા વિલાસબેન તે જયેશભાઈ ધનેશભાઈ રાઠવા નાઓએ કલારાણી હેલ્થ સેન્ટર પાસે જતા ડિલિવરી થઈ જતા જન્મેલા તાજા નવજાત શિશુને હેલ્થ સેન્ટર પાછળ અવાવરું જગ્યામાં નવજાત શિશુને મૂકીને જતા રહેલ હોય, જેઓને કરાલી પોલીસ દ્વારા ગણતરીના કલાકમાં શોધી કાઢી સદર શિશુની માતા અવિવાહિત અને નાબાલિગ હોય, જેથી સદર ભોગ બનનાર કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકીની માતાની ફરિયાદ લઈ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલા આરોપીનું નામ અરુણભાઈ મગનભાઈ રાઠવા, વિલાસબેન તે જયેશભાઈ ધનેશભાઈ રાઠવા. કામગીરી કરનાર police sub inspector R P Chaudhary, assistant head constable Rakeshbhai Jaysinhbhai, બાર નંબર ત્રણસો ને અડસઠ, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ કામરાજભાઈ, બ નંબર એકસો ને બાર, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જયપાલસિંહ નારણસિંહ, બ નંબર એકસો બાર, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અશ્વિનકુમાર અભયસિંહ, બ નંબર ચારસો ને છત્રીસ, પોલીસ કોન્સ્ટેબલ પરેશભાઈ બાબુભાઈ, બ નંબર બસો ને ત્રણ, પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ જયંતિભાઈ, બ નંબર એકસો બ્યાસી, પોલીસ કોન્સ્ટેબલ જિગ્નેશજી પૂનમજી, બ નંબર બસો ને ઓગણસિત્તેર. રિપોર્ટ જિગ્નેશ દરજી.